હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, સવાર સવારના ઘડિયાળમાં વાગી ગયા છે સાત. જો કે અમે છ વાગ્યાના નીકળી ગયા છીએ. આજે પણ અમે જઈએ છીએ હાલી અને માનતા કરવા. તો જો વાડીનો બધો નજારો, તો સવાર સવારનું જો વાતાવરણ જોઈ લ્યો, મસ્ત મજાના પંખીડાનું કલરવ ચાલે છે. અને જય શ્રી કૃષ્ણ બેનાબેન.
જય શ્રી કૃષ્ણ.
અમારે બેનાબેનની અને મારી બેયની માનતા હે, તો અમે જ્યાં જઈને ત્યાં માનતા કરવા અમે બે જ ઉપડી પડીએ છીએ હાલીને. કોઈ આવે કે ના આવે, અમારે હથવારાની જરૂર નથી. તો આની પહેલાં પણ આપણે મામાદેવની માનતા હાલી અને કરવા ગયા હતા, અને આજે પણ છે એ અમે બે હાલી અને માનતા કરવા છે ને નીકળી ગઈ છે. તો આમાં અડધી છે ને એ માનતા એકાદ બે જગ્યાએ મારી પણ છે મંથનની, અને એક બે જગ્યાએ છે એ બેનાની છે. તો અમે બે સવાર સવારના પોરમાં આજે વહેલા નીકળી ગયા છીએ છ વાગ્યાના. તો મેં કહ્યું થોડોક દી ઉગે ને પછી આપણે vlog છે એ સ્ટાર્ટ કરીએ. તો વિડીયોમાં છે એ આગળ બન્યા રહેજો. સવારનું જો હજી સૂર્યનારાયણ છે એ ઉગવાની તૈયારીમાં છે અને વાડીનો નજારો જો તમે, બહુ મસ્ત એકદમ સરસથી. ખેતરની અંદર જો હવે વરસાદ છે ને હમણાં નથી ને, તો હાથી હળ હાલે છે બધે, અને મસ્ત એકદમ વ્યૂ સવાર સવારનો જોઈ લ્યો મોર્નિંગનો. આજે જો સવાર સવારમાં છે ને થોડીક ઝાકર આવેલી છે, તો તમને દેખાતું જ હશે આમ બધે બાજુ જો. તો ચાલો કન્ટિન્યુ આપણે છે એ હાઈલા રાખીએ, હું ને બેના બે, બરોબર ને?
બરોબર.
કેટલું બધું આજ તે દીથી વધારે જવાનું ચાલીને કા પેલા સ્થાને, એટલે કે આપણા મંથનભાઈની અમારી પેલી માનતા છે મારી, એ આપણે અહીંયા પહોંચી ગયા છીએ.
હા, આજે વધારે જવાનું.
તો આ છે દાળમાં દાદાનું મંદિર, અને અહીંયા છે ને દાળમાં દાદાએ અમે મંથનભાઈની છે ને એ દાંતની માનતા કરેલી હતી. તો આપણે એક દાડમ છે એ ફોલી લીધું છે ને બાકીના દાડમ છે ને એને આપણે અહીંયા ધરાવી દીધા છે. તો હવે આપણે છે એ આપણી માનતા છે મંથનભાઈની દાંતની એ ચડાવી લેશું. તો પાંચ છે એ શેષા છે એ મૂકી દેશું. અને દાળમાં દાદાએ છે ને કોઈને ઉધરસ આવતી હોય ને તો અહીંયા દાળિયાની પણ માનતા કરેલી હોય, તો કોઈએ જો માનતા ચડાવેલી છે. તો ચાલો હવે આપણે દાડમ છે એ જુવારી લેશું ને પછી જરીક વાર બેસશું ને પછી છે એ નીકળી જશું આપણે.
તો આપણે છે એ મંથનની દાળમાં દાદાની દાડમની માનતા હતી, એ દાડમ છે એ જુવારી લીધા છે અને અહીંયા એવી માન્યતા છે, એટલે તમે માનો તો આ તો શ્રદ્ધા અને વિશ્વાસનું કામ છે. અમારો મંથન બહુ નાનો હતો ને ત્યારે મને એક બેન છે મારા ફ્રેન્ડ, એને કીધું હતું કે દાળમાં દાદાનું એક દાડમ માનો ને તો બે તમારે જુવારવાના. તો આપણે છે એ બેના બદલા ચાર દાડમ છે એ જુવારેલા છે. તો ચાલો મિત્રો, આપણે છે એ ખાખીજારિયા ગામ છે એ વટી ગયા છીએ અને ગામમાંથી છે ને થોડુંક ખાણીપીણીનો નાસ્તો ને એવું લઈ લીધું છે.
ગઢાળાના
કારણાના પાટીએ છે ને પહોંચી ગયા છીએ અને આપણે ત્યાંથી જવાનું છે જો આમ ગામ બાજુ. અને આમ જો વરસાદી વાતાવરણ છે, આપને વરસાદ છે ને એ હેરાન ન કરે ને તો સારું. તો ચાલો, એક વખત આવ્યા હતા ને તો અહીંયા અહીંયા સરસ મજાનું પાણી ભરેલું હતું.
જો આની પેલા આપણે
હવે તો અહીંયા જો આ રીતનું છે એ કામકાજ કરેલું છે બધુંય, એટલે એટલું બધું પાણી છે એ જાતું નથી, પણ તોય જો થોડુંક થોડુંક સરસનું મસ્તનું એકદમ પાણી જાય છે. ગઢાળા પૂગી ગયા છીએ અને પાછળનો વ્યૂ જો કેવો મસ્ત છે. આમ ઉપર ડેમમાંથી પાણી આવે છે ને, તો અહીંયા જો મસ્ત પાણી છે એ જાય છે, પાછળ છે એ ડુંગર દેખાય છે. તો આપણે અહીંયા થોડીક વાર થાક ખાવા બેસી ગયા છીએ, તો થોડીક વાર થાક ખાઈ લઈ અને આગળ હજી છે આપણે સુરાપુરા બાપાનું ગામમાં મંદિર છે, તો આપણે ત્યાં જાશું અને ત્યાં દીવાબત્તીને એવું કરી અને માનતા પૂરી કરી અને માનતા ચડાવી અને પછી હજી આપણે અહીંયાથી પણ આગળ છે હજી પણ હાલીને જવાનું છે. જો ગામડાનો નજારો જો મસ્ત, બકરા ચારવા જઈશે જો. અમે બે છે ને ગઢાળાથી નીકળી ગયું અને વરસાદ જો અમને ભટકી ગયો. જો આમ રેડા, જો આમ રેડો છે ને જો વરસાદનો એ ચાલુ જ છે. અને અમે બે છે ને વરસાદમાં તો વરસાદમાં ધીરે ધીરે છે એ હાલતી થઈ જ ગયું છું. અમને ગઢાડેથી જ વરસાદ ભટકી ગયો તો કા આપણે જો ભાયાવદર પૂગી ગયા ને અહીંયા છે સરસ મસ્ત મજાનું જલારામ બાપાનું મંદિર છે. ચાલો, જલારામનું મંદિર છે એ આવી ગયું છે. તો આપણે છે ને એ ભાયાવદરમાં આવે જલારામ બાપાનું મંદિર છે, તો મંદિરે છે ને જલારામ બાપાના દર્શન કરી લઈએ. અહીંયા સુધી આવ્યા છીએ તો દેવરથાનું થોડુંક ઠેકાય. તો જો ભાયાવદરની અંદર મસ્ત એકદમ સરસનું છે એ જલારામનું મસ્ત મંદિર આવેલું છે. કેવું સરસ છે. અહીંયા છે એ અંદર આવતા જ સરસનું શંકર દાદાનું મૂર્તિ રાખીને આ રીતનું મંદિર છે, જોઈ લ્યો.
તો હું અને બેના આવ્યા છીએ, તો ભાયાવદરની અંદર આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી. અને આવતાની સાથે જ છે એ મસ્ત મંદિર જલારામ બાપાનું છે, તો આપણે પગે છે એ લાગતા જાય અહીંયા. આંદલમાનું, જલારામ બાપાનું અને રામ ભગવાનનું, ગણેશજીનું મસ્ત મંદિર છે જો. તો ચાલો, વરસાદનો રેડો રહી ગયો અને આપણે જલાલ જલારામ બાપાના છે એ દર્શન પણ સરસ ના ભાયાવદરમાં આવો ને તમે એટલે એન્ટર થાવ ને એટલે તરત જ સરસનું જલારામ બાપાનું મસ્ત મંદિર છે. તો ક્યારેક જો તમે આ સાઈડ ના આ સાઈડના આજુબાજુના વિસ્તારના લોકો હશે ને તો આ મંદિરે છે એ આવતા જ હોય. અહીંયા ભાયાવદરની માનતા છે, તો આપણે અહીંયા ફાઇનલી હાલી અને પહોંચી ગયા છીએ. તો આ જો સરસ મસ્ત મજાનું છે એ એના માતાજીનું બાણમાઈનું બાણ માતાજી છે એનું મસ્તનું મંદિર છે. તો ચાલો હવે એની છે એ માનતા આપણે ચડાવી લઈએ. અને તો આ મંદિર છે ને એમાં બાણ માતાજી છે અને ભેગા છે અને લોધની માતા છે એની પણ સ્થાપના છે. તો આપણે છે એની હારે દર્શન કરવાનો સરસનો મસ્ત એક લાવો મળી ગયો. અને આપણા નસીબની વાત છે કે આપણે લોધની માતાની અને બાણ માતાની બેયના છે એ દર્શને કર્યા અને એની માનતા પૂરી કરવામાં છે એ આપણે સહભાગી એ બન્યા. તો વરસાદે તો હેરાન કર્યા હતા, પણ આપણી માનતા છે ને એની અને મારી બેયની માનતા છે ને એ બધી ચડી ગઈ છે. એટલે એક નિરાશ થઈ ગઈ કે ભગવાને શ્રાવણ મહિનો છે શંકર બાપાનો, અને શ્રાવણ મહિનામાં છે ને આપણે માનતા પૂરી કરવાનો લાવો મળ્યો ને એ આપણા માટે નસીબની એક વાત છે અને બહુ સારી વાત છે. અને આપણી માનતા છે ને એ બધી શ્રાવણ મહિનામાં, શ્રાવણ મહિનો રહું છું છતાંય છે ને થાકોડો જરાય નથી લઈ ગયો અને સરસથી માનતા છે એ આપણે ચડાવી લીધી છે. બધાને દર્શન કરાવી લીધા છે. અને ચાલો હવે ચા પાણી પીવા અમને બોલાવે છે, તો ચા પાણી પી લઈએ અમે. છે એ બસ પણ મળી ગઈ છે, બેસી ગયા છીએ. તો સલામત સવારી એસટી અમારી, બેસી ગયા છીએ અમે બે પહોંચી ગયા છીએ. અને અહીંયા જો મને પગમાં છે ને એ ફોડો ઉપડ્યો છે એટલે દંડ પડ્યો છે. તો ચાલો બપોર થયું તો આપણે પહોંચી ગયા છીએ. અને અહીંયા જો ચિપ્સ ને વેફર ને છાશ ને બધું છે. તો ચાલો બપોરે છે એ આપણે ફરાળ કરી લઈએ. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો છે ને એ આખે આખો છે એ જોજો.